અમદાવાદમાં સ્વચ્છતા ઝુંબેશ માટે એએમસીએ નવો પ્રયોગ શરૂ કર્યો. અમદાવાદને સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત શહેર બનાવવા માટે આ પ્રયોગ શરૂ કરાયો. આ માટે My City My Pride tagline હેઠળ બનાવવામાં આવી Waste Ghost Gang. Waste Ghost ગેંગની 22 team શહેરમાં ફરી સિંગલ યુઝ પ્લાસ્ટિક અને સ્વચ્છતા બાબતે લોકોને જાગૃત કરશે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ વેસ્ટ ઘોસ્ટ ગેંગને ફ્લેગ ઓફ કર્યું. એએમસી અધિકારીએ જણાવ્યું કે દરેક વોર્ડ દીઠ એક ગેંગ બનાવી કડક અમલ કરાવવામાં આવશે. તેમજ આગામી સમયમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક અને સ્વચ્છતા મામલે દંડ પણ ફટકારવામાં આવશે.
તો આજનો દિવસ જે છે એ પ્લાસ્ટિક ગોસ્ટ ગેંગ છે. પ્લાસ્ટિક ગોસ્ટ શહેરમાં જુદી જુદી જગ્યાએ ફરશે અને 120 માઇક્રોનથી નીચેનું જે પણ પ્લાસ્ટિક છે એ પ્લાસ્ટિકની નેસ્ત નાબૂદી કરવા, શહેરમાંથી એ પ્લાસ્ટિકને દૂર કરવા માટેનું કમ્પેઇન આજથી ચાલુ થશે. તો my city my પ્રાઉડમાં આજથી પ્લાસ્ટિક ગોસ્ટ ગેંગ છે એ આજથી કાર્યરત થશે.